નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે વાત કરીએ દુશ્મનોની ખાનદાની. મુજાસરને પાદર થઈને નીકળીએ અને ભોકાભાઈને કસુંબો પાયા વિના ચાલ્યા જવાય? આપા રામ ખાચર, કસુંબો રખડી પડશે હોં, અને ઝાટકા ઊડશે. રહેવા દ્યો, વાત કરવા જેવી નથી. તમે એના સગા મસિયાય મામૈયાવાળાની લોથ ઢાળીને હાલ્યા આવો છો. અરે ફિકર નહીં, ભોકાને ક્યાં મામૈયા હારે સારાસારી હતી? એ તો ઊલટો રાજી થશે. બોલાવો એને. સાતલી નદીના કાંઠા પર પ્રભાતે પ્રહોરે મુજાસર ગામને સીમાડે 25 કાઠીઓનો પડાવ થઈ ગયો છે. એ 25 અસવારોની સરદાર ચોટીલાનો રામો ખાચર છે. 3 દિવસના પંથ કાપતો રામ ખાચર જૂના વેર વાળવા પોતાનો નાનકડો મેલિકાર લઈને માલશીકું ગામ ભાંગવા ચડ્યો હતો. માલશીકાનો માલ વાળીને રામો ખાચર વળી નીકળ્યા છે. 25 કાઠીઓ પોતાના હથિયાર હેઠે મેલીને સાતલીના તેજ જેવા નીરમાં પોતાના રજેભર્યા મોઢા જુએ છે કે અને ગળા ફૂલાવીને ધોળતા નાદે ઊગતા સૂરજની સ્તુતિ લલકારે છે કે ભલે ઊગા ભાણ, ભાલ તુમ્હારા ભામણા, મરણ જીવણ લગ માણ રાખો કાશ્યપરાંત. હે ભાનુ, તમે ભલે ઊગ્યા. તમારા ઓવારણા લઈએ છીએ. હે કશ્યપ ઋષિના કુંવર, મૃત્યુ સુધી અમારી આબરૂ જાળવજો. સામસામા ભડ આફળે ભાંગે કેતારા ભ્રમ, ત્રણ વેળા કશ્યપ તણા સૂરજ રાખો શરમ. સામસામા જ્યારે શૂરવીરો યુદ્ધ કરતા હોય, જ્યારે કેટલાય બહાદુરોની આબરૂ ધૂળમાં મળતી હોય તે ટાણે કશ્યપના કુમાર અમારી ઇજ્જત રાખજો. કોઈ વળી છલાળના આપા દાલનને યાદ કરે છે, કોઈ પાળિયાદના આપા વિસામણને સંભારે છે, કોઈ એકલ પગે ઊભા સૂરજ દેવળના નામ રટે છે. ભૂખ્યા કાઠીઓની લાંબે લાંબે પહોંચતી નજરો મુજાસરને કેડે મંડાઈ અને એક બીજા બધા દેવસ્થાનના જાપ છોડીને સહ લલકાર કરી ઊઠ્યા. હે ભન્ન દૂધની તાબડિયું ઝબકી, એ ગોરસના દોણા આદા આવ્યા, એ ભણે રોટલાની થાળીયું આદી, ભણે ચોખાના હાડલા આદા, સાકરના ખૂમચા આદા. મુજાસરનો કાઠી ગલઢેરો ભોંકો વાળી રામા ખાચરના સમાચાર સાંભળીને શિરામણ ઉપડાવી મહેમાનોને છાશિયું પાવા હાલ્યો અને છે. સાથે 25-30 કાઠીઓનો ડાયરો લીધો છે. દૂધ દહીંના દોણા લેવરાવ્યા છે, સાકર ચોખા રોટલા અને માખણના પીંડા લેવરાવ્યા છે. હજી માલશીકું ભાંગ્યાના એને ખબર નથી પડ્યા ચાલ્યા આવે છે એમાં એક માનવી આઘેથી આડો ઊતરતો ભાળ્યો. એલા!
ગઢવી નાજભાઈ દાંતી તો નહીં? હા હા, એ જ. એલા, બોલાવો બોલાવો. એ ઊભા રો નાજભાઈ, ઊભા રો. પણ એ પુરુષ થંભતો નથી. ફરીવાર સાદ પડ્યા, એ નાજભાઈ, રામદુવાય છે તમને. રામદુવાય દેવાયાથી નાજભાઈ ચારણ થંભી ગયો. પણ જેમ ભોકોવાળો નજીક આવ્યો તેમ ચારણે પોતાની પછેડી માથા ઉપર નાખીને ઘૂમટો તાણી લીધો. વાસો વાળીને ઊભો રહ્યો. અરે નાજભાઈ, લાજ કેની કરી? લાજ તો કરી જેઠની. ચારણ બોલ્યો. જેઠ વળી કોણ? ભોકોવાળો. ગઢવી, કેમ અવળું બોલો છો? કાંઈ અપરાધ? ભોકાવાળા મામૈયાવાળાના લોહીનો કસુંબો પીવા જાઓ છો? મામૈયાના લોહીનો છે? હા, મામૈયાને મારી માલશીકાની માલ વાળીને આપો રામો છાલ્યો આવે તો. નાજભાઈ ભોકાવાળાએ થોડો વાળ્યો અને ખબર નહોતી. હવે છડીએ ઘોડે ચોટીલો લીઉં તે દી મુજાસરનું પાણી પીઉં. છડીએ ઘોડે ચોટીલો લીઉં તે દી પલંગ પથારી કરું. રોટલા પાછા લઈ જાઓ, કૂતરા કાગડાને ખવરાવી દિયો. એમ કહીને ભોકાવાળાએ ઘોડો પાછો લઈ લીધો. સાતલીને કાંઠેથી બગલાના જેવી લાંબી ડોક ઊંચી કરીને દૂધ, રોટલા અને સાકર ચોખાની વાટ જોતાં જોતાં પાછળિયા કાઠીઓની ગરદન દુખવા લાગી. આ તો રોટલાને છાંટે અસવાર આવીને ઊભો રહ્યો. અને રામા ખાચરને સંદેશો આપ્યો, ભોકેવાળે કહેવાર્યું છે કે તમે તૈયારીમાં રેજો, અમે ચોટીલાને માથે ચડી આવીએ છીએ. ભણે આપા રામા. બીજા કાઠીઓ બોલી ઊઠ્યા, અમે નહોતા ભણતા કે કસુંબો ઝેર થઈ જાશે? રામો ખાચર કાસદ તરફ ફર્યા. ભાઈ અસવાર, ભોકાભાઈને કહેજે કે કાંઈ ફિકર નહીં. આવજે, ખુશીથી આવજે. ચોટીલેનો ન આવે ને દેવળવાળાની દુહાઈ છે. ચોટીલાની ડેલીએ રકઝક થઈ રહી છે. રામા ખાચરને પેટ દીકરાનો વસ્તાર નથી. બે ભાઈઓ વચ્ચે એકનો એક દીકરો છે. ભત્રીજે આજ માથા ઝીકવા માંડ્યા છે કે ના મોટા બાપુ, આજ હું એકલો જ વાર લડીને ચડીશ. આજ તમેય નહીં, બાપુનેય નહીં, હું એકલો. મારે ભોકાકાકાને જોવા છે. બાપ, બાપ, એવી હઠ ન હોય. તારું ગજું નહીં અને ભોકાકાકો રણસંગ્રામમાં જોવા જેવો નથી. બાપ, હઠ કરમાં. પણ કુંવરે ન માન્યું. 200 વેત તેવડી હેઠીને અસવારોને લઈને એ ચોટીલાની બહાર નીકળ્યો. લાંબા ધારની ટોચે મુજાસરના 500 ભાલ ઝબકારા મારે છે. આપો ભોકો ચોટીલાના સામૈયાની વાટ જોતા બેઠા છે ત્યાં ઘોડા આવતા ભાળ્યા. આગલા મસવારે જાણે ભાલે આભ ઉપાડી લીધો છે. મૂછનો દોરોય ફૂટ્યો નથી એવા સરદારને દેખીને આપા ભોકાએ પૂછ્યું, "બા, આ મોવડી કોણ? આપા, એ રામા ખાચરનો ભત્રીજો. પરણીને મીંઢળ હજુ છૂટ્યું નથી હોં. બે ભાઈ વચ્ચે એક જ છે, વીણી લ્યો એટલે રામા ખાચરના વંશનો દીવડો સણસોડ ઓલવાઈ જાય." ત્યાં તો ચોટીલાની વાર લગોલગ આવી પહોંચી. ધાર ઉપરથી ભોકો ઊતર્યો જાણે ડુંગર માથેથી ધોધ ચાલ્યો આવે છે. પોપટના ઘેરા ઉપર બાજ ઝાપટ કરે એમ સોરઠના 15 કાઠીઓ ચોટીલાના જુવાન ઉપર તૂટી પડ્યા. રામા ખાચરના ભત્રીજાના શબ ઉપર પછેડી ઓઢાડીને ભોકો વાળો વળી નીકળ્યો. ધીંગાણું પૂરું થયે રામો ખાચર આવી પહોંચ્યો. જુએ ત્યાં તો લોથોના ઢગલા પડેલા, માથે ગરજા ઊડે છે. પાંચ પાંચ દસ દસને ભેળા ખડકીને સામટા અગ્નિદાહ દીધા. નીંદારેરો ઝંખવાળો પડી ગયો હતો. રામો ખાચર બોલે છે, "એક જણો જઈને મુજદ્રેસર આપા ભોકાને ખબર આપો કે અમેય આવીએ છીએ. એક તારો કાઠી ને એક મારો કાઠી એમ સામા સામા સરખો રણસંગ્રામ રમે. છેવટે તું અને હું બેમાંથી જે મરે એના દેન બેય દાયરા ભેળા બેસીને દે. સાચા મરદ હોય તે તો એ રીતે રણ ખેલે." ભોકાવાળાએ કાગળનો જવાબ વાળ્યો, "ભા, તમે ઘડપણમાં રેવા દેજો. ફેરવણીમાં ઘસાઈ જાશો. અમે જ સામા હાલીએ ને ફરી વાર આવીએ છીએ." કાઠિયાણી રામા ખાચરને આઈને બોલાવ્યા, "કાઠિયાણી, હવે જીવતરના ભરોસા ઓછા છે. આ વખત ભોકાની સાથે મોતનો મામલો મચવાનો છે. પાછા વળાશે નહીં. તે તમારી શી મરજી છે?" "બીજું તો કાંઈ નહીં, પણ ગીગીનો વિવાહ પતાવી લેવાની. તમે જાણો છો, મરણ પરણને ઠેલતું આવે છે." "બહુ સારું કાઠી, જેવી તમારી મરજી." કહીને કાઠિયાણીએ લગ્નની તૈયારી કરવા માંડી. માંડછાંડ, ગારગોટી અને ભરતગૂંથણના આદર કરી દીધા. ગીગીના બલોયા ઉતારવા છે. તે દિવસમાં હળવદ શહેરની દોમ દોમ સાયબી. હળવદના મણિયારા જેવી સુડલા પાંછાળનો બીજો કોઈ કારીગર ઉતારી જાણે નહીં. હળવદમાં આપણા ગામના શેઠ છે ત્યાં પરમાણું મોકલી આપો. અસલ હાથીદાંતના બલોયા ઉતારીને મોકલાવી દેશે. મોતીચંદ મૂળ તો ચોટીલાનો વાણિયો, પણ હળવદમાં એનો વેપાર ચાલે છે. બે પૈસાનો જીવ થઈ ગયેલો.
રામા ખાચરના ખોરડા સાથે અસલથી નાતો જાળવતો આવે છે. પ્રમાણ પ્રમાણે બલોયાની જોડ ઉતારવીને એણે મોકલી. બહેન પહેરવા માંડ્યા પણ બલોયા હાથે ચડ્યા નહીં. દોરાવા સાંકડા પડ્યા. બીજે દિવસે માણસો જઈએ બે દિવસ બલોયા ઉતરાવી લાવ્યા, પણ ત્યાં તો વળી દોરાવા મોટા થયા. હળવદથી શેઠે કહેવરાવ્યું, બેનને જ અહીં તેડી લાવો. ઢાંઢા ઘરમાં ઊભા રહેશે ત્યાં જ સરખા માપના બલોયા ચડાવી લેવાશે. સાંજ ટાણે પાછા ચોટીલા ભેળા થઈ જાશે. વેલડું જોડીને કન્યા હળવદ ચાલી. સાથે પાંચ હથિયારબંધ કાઠીઓ લીધા. મોતીચંદ શેઠને ફળિયે વેલડું છોડીને બાઈ સામી જ બજારે મણિયારું હાટડું હતું ત્યાં બેસીને બલોયા ઉતરાવવા માંડ્યા. હાટડાની દીવાલે દીવાલે હાથીદાંતના છુડલા લટકે છે. કસુંબલ રંગની જાઈ આખા ઓરડામાં છવાઈ રહી છે. એની વચ્ચે બેઠી જુવાન કાઠી કન્યા એના દેહની ચંપકવર્ણી શાંતિ જાણે રંગની છોળોમાં નાહી રહી છે. તૈયાર થયેલા બલોયા પહેરીને ઊઠવા જાય છે ત્યાં તો ઓચિંતી કન્યા ઝબકી ઊઠી. એના ઉપર જાણે કોઈ ઓછાપો પડ્યો. મુખ રાતુંછોળ થઈ ગયું. ઊઠો, ઊઠો, મેનાથી બોલાઈ ગયું. શું થયું? બાને શું થયું? કેમ ગભરાઈ ગયા? માણસો પૂછપરછ કરવા માંડ્યા. બાઈ બોલી, ઝટ ઊઠો, વેલડું જોડાવો. લોકોએ હાટમાંથી બહાર નીકળીને જોયું. સમજ પડી ગઈ. હળવદનો ઝાલો દરબાર ઘોડે ચડીને હાલ્યો જાય છે. ડોક ફેરવીને પાછું વાળીને જોતો જાય છે. શેઠ, ઓરા આવજો. દરબારે મોતીચંદને હાટડે ઘોડા થંભાવીને હસતે મુખે શેઠને એકાંતે બોલાવ્યા. હાથ જોડીને મોતીચંદ શાહે હળી કાઢી. જઈને કહ્યું, ફરમાવો. અન્નદાતા મોતીચંદ શેઠ. દરબારે કરડી આંખ કરીને ઠંડો દમ લીધો. મહેમાન અમારા છે. ગઢમાં માંડ્યું કરાવીને માટે રોકવા છે. જાશે તો તમારી પાસેથી લેશું. રેઢા મેલશોમા. એટલું બોલીને દરબારે ઘોડો હાંક્યો. મોતીચંદ શેઠ બાઘોલા જેવા ઘેર ગયા. મોતીચંદ મામા! કાઠીની દીકરી બોલી, હવે અમને ઝટ ઘર ભેળા થવા દ્યો. મને આહીં અસુખ થાય છે. બોનબા, ભાણીબા, બેટા, હવે કાઠિયાણી બની જાવ. હવે વેલડું બહાર નીકળે નહીં. કાળ ઊભો થયો છે અને એમ થાય તે દી મારે સોમલાની વાટકી જેટલો આ સંસારમાં સંવાદ રહે. માટે હવે તો આ ડેલીમાં બેસી રહો બાઈ. હા બાપડી.
છોકરા અને છેલ્લો હું એટલા જીવતા બેઠેલ છીએ ત્યાં સુધી તમારું રૂંવાડુંય ન ફરકે. દરવાનોને એણે આશા દીધી, ડેલી બંધ કરો, તાળાં મારી દો. ડેલીનાં બારણાં બંધ થયાં અને એક અસવાર પાછલી બારીએથી ચોટીલાને માર્ગે ચાલી નીકળ્યો. આ તે શું કહેવાય? રામની મઢીએ કાગડા ઊડે એમ ચોટીયું ઉજ્જડ કાં હાય? આપા ભોકા, રામા ખાચરને ગઢપણ છે ખરું એટલે કાગળ લખ્યા પછી પાછું બે વરસ સંસારનો સંવાદ લેવાનું મન થઈ ગયું હશે? હોય નહીં. રામાને હું ઓળખું છું. આજ રામો જીવ ન બગાડે. નક્કી કાંઈક ભેદ છે. નાજભાઈ, ગામમાં ડોકાય તો આવો, ડાયરો શું કરે છે? નાજભાઈ ગઢવી ગામમાં ગયા. ગામને જાણે સુડેલ ભરખી ગઈ હોય તેવી ડેલીએ આવે ત્યાં ઢાસોઢાસ ડાયરો બેઠો છે, પણ કોઈના મોં પર નૂરની છાંટોય નથી રહ્યો. ઝાંખપ ભરી છે. આવો નાજભાઈ. એમ કહીને કાઠીઓ ઊભા થયા. ચારણને બાથમાં ઘાલીને મળ્યા, બેસાડ્યા, કસુંબો લેવરાવ્યો, પણ કોઈ કશો ભેદ કહેતું નથી. ચારણે કહ્યું, રામા ખાચર, બાપ, ભોંકોવાળો ક્યારુનાય તમારી વાટ જોઈને બેઠા છે. હા ગઢવી, આ હવે ઘડી બે ઘડીમાં જ અમારા બાકીના જુવાનો આવી પહોંચશે એટલે ચડીએ છીએ. હવે ઝાઝી વાર નથી. ભોકાભાઈએ વાટ જોવરાવવી પડી એનો અમનેય અફસોસ થાય છે. નાજભાઈ ગઢવીને કશું ન સમજાયું. આ ખાચર ડાયરો આજ મરવા ટાણે કાં કાળા મેશ મોઢા લઈને બેઠો છે? નાજભાઈ બાઈઓને ઓરડે ગયા. ત્યાંયે ઉદાસીના ઓછાયા. આઈ, આજ આ શું થઈ રહ્યું છે? એણે બાઈને પૂછ્યું. બેન, હળવદ બલોયા ઉતરાવવા ગયા છે એને હળવદ દરબારે માંડિયું કરવા રાત રોકાવી દીધા છે અને ઘડિયું જાય છે. કાં દીકરીએ પેટમાં કટાર નાખી હશે ને કાં એને એક ભવમાં બે ભવ થયા હશે અને વાણિયાના તે શા ભરોસા? દોરીએ દઈ દે એવા લાછુરડા. એમ કહેતાં બાઈ રડી પડ્યાં. એમાં ખાચર ડાયરો મૂંઝાઈને બેઠો છે. હા માડી, એક કોર ભોકાભાઈ ને બીજી કોર હળવદનો રાજા. બેમાંથી પહેલું ક્યાં પહોંચવું? ચારણ ચાલી નીકળ્યો. સડેડાટ સીધો ડુંગરાની ધારે આવ્યો. આવીને આખી વાત કહી. સાંભળીને ભોકોવાળો ઊંડા વિચારમાં પડ્યો. પછી એણે ગઢવીને કહ્યું, નાજભાઈ, વેર કાંઈ જૂના થઈ જાય છે? નાજભાઈ કહે, ના આપા. તો પછી ચોટીલાના ડાયરાને ખબર દો કે અમે મળવા આવીએ છીએ. જઈને ભોકાવાળાએ કહ્યું, આપા, રામ ઊઠ ભાઈ, ગીગીને ઊનો વાયે ન વાય. ઊઠ પછી આપણો હિસાબ આપણે સમજી લેશું. 500 ઘોડાની હાવળે આભને ચીરી નાખો. હળવદને માર્ગે જાણે વંટોળિયો હાલ્યો. હળવદમાં સાંજ પડી ગઈ છે. મોતીચંદ વાણિયો પોતાની પાછલી બારીએથી નદીમાં આંટા ખાય છે ત્યાં તો નદી કાંઠે ભૂરિયા લટુરિયા રાખમાં રોળેલી પહાડી કાયાઓ, તુલસીના પારાવાળા બેરખા અને સિંદૂર આંજ્યો હોય તેવી રાતી છોળ આંખોવાળા નાગડા બાવાની જમાતનો પડાવ થાતા જોયા. સાથે ડંકા, નિશાન, હથિયાર અને ઘોડા દેખ્યા. વાણિયાએ પૂછ્યું: બાવાજી, ક્યાં રહેતું? ચિતોડ. કેની કોર જાશો? ચાકરી મિલે વહાં મારે ઘેર રહેશો. તું બનિયા ક્યા દેગા? બીજે શું મળશે? પંદરા પંદરા રૂપૈયા. આપણા 16 16. નાગડાઓ ગામમાં દાખલ થયા એ જ ટાણે તાતી ઘડીમાં વાણિયાએ નાગડાઓને પગાર ગણી દીધો. 400 નાગડાઓની ચોકી વાણિયાના ઘર તરફ બેસી ગઈ. દરબારની કચેરીમાં મશાલ થઈ ગઈ. અમીરો વિખરાઈ ગયા અને દરબારનો માનીતો જમાદાર વેલડું જોડીને કાઠિયાણીને બોલાવવા ચાલ્યો. એ મોતીચંદ શેઠને ઘેર પહોંચ્યો ત્યારે નાગડાઓને સાચા ભેદની ખબર પડી. નાગડાઓ રંગમાં આવી ગયા. એમણે જમાદારને મારી પાડ્યો. ઝાલા રાજાએ જમાદારનું ખૂન સાંભળ્યું અને વાણિયાએ તો પોતાની ડેલીએ નાગડાઓની પલટન બેસાડી છે એવા સમાચાર સાંભળ્યા. નગારે ઘાવ દઈને એણે ફોજ સજ્જ કરી. એકેય બાવો જીવતો ન રહેવા પામે એમ હાકલ થઈ. એવામાં તો દોડો, કાઠી, કાઠી, કાઠી એવા અવાજ થયા. દરવાજે નગારાં વાગ્યાં. પોણા ભાગની ફોજ લઈને રામ દરવાજે દોડ્યો. જોયું ત્યાં તો જવાનોની લોથો પડી છે. નદીના વેકરામાં 25 25 કાઠી ઊભા છે. રાજાએ ફોજને કાઠીઓના કટક ઉપર હાંકી મૂકી. કાઠીઓ ભાગ્યા. પાછળ દરબારે ફોજના ઘોડા લંબાવ્યા. હળવદનો સીમાડો વળોટી ગયા. દરબાર જાણે છે કે હું કાઠીઓને તગવડે જાઉં છું. હમણાં ઘેરી લઈશ, હમણાં પોખી નાખીશ. ત્યાં તો તલાવડીમાંથી પાંચેક ભાલા ઝબક્યા. હળવદની સેના દરબારની સાથે જ રાત રોકીને કાઠીનું કટક ગામમાં આવ્યું. આવીને જોયું ત્યાં તો બાકીનું ગામ બાવાઓએ પતાવ્યું હતું. આપા ભોકા, આપા રામા, હળવદનો દરબારગઢ રેઢો છે. આડો દેવા એકોય માટી નથી રહ્યો. કાઠીઓ બોલી ઊઠ્યા: ના. રામા ખાચરને ભોકાવાળાને બેય જણે કહ્યું: કાઠીનો દી માઠો બેઠો નથી. હળવદનો રાણીવાસ લૂંટાય નહીં. મર લાખુની રિદ્ધિ ભરી હોય. હાલો, પેલી તો મોતીચંદ શેઠની ખબર કાઢીએ. કણકે છે ઓરડામાં મોતીચંદ શેઠની પથારી છે. ઘાંઘલ થયેલો મોતીચંદ પડ્યો પડ્યો. રામા ખાચરે મોતીચંદના પગની રજ લઈને માથે ચડાવી. બોલ્યા, "ભાઈ! વાણિયાની ખાનદાનીમાં આજ દર્શન થયાં. મોતીચંદ, તું ન હોત તો મારું મોત બગડત." મોતીચંદે આભ સામે આંગળી ચીંધીને કહ્યું, "ધણીની મરજી આપા." દીકરીને લઈ બેય મેલીકાર ચાલી નીકળ્યા. સૂરજ મહારાજ ઊગીને સમા થયા તે ટાણે ચોટીલાને સીમાડે ભોકાવાળાનું કટક નોખું તરીને ઊભું રહ્યું. રામા ખાચર: હવે બેનને ફેરા ફેરવીને વેલા પધારજો. અમે વાટ જોઈને બેઠા છીએ. વેલડું થંભાવો. બાઈએ અંદર બેઠાં બેઠાં અવાજ દીધો. કાં બાપ, કેમ થયું ઊભું રાખ્યું? બાપુએ પૂછ્યું. બાપુ, હું ડાકણ છું. કેમ દીકરી? તમને સહુને કપાવી નાખીને મારે શો સંવાદ લેવો છે? હું શું કરીએ દીકરી? બોલે બંધાણા છીએ. પડદો ઊંચો કરીને બાઈએ સાદ દીધો, ભોકાકાકા! કાં બાપ? ભોકોવાળો પાસે આવ્યો તો પછી મને શીદ ઉગારી? રામા ખાચર ભોકાવાળા બોલ્યો, આ લે તરવાર. તારા ભત્રીજાના માથા સાટે ઉતારી લે મારું માથું. આપા ભોકા, એવા સાત ભત્રીજાના માથા તેં વાઢ્યા હોત તોય આજ તેં એનો હિસાબ ચૂકવી દીધો છે ભાઈ. બેય શત્રુઓ ભેટ્યા, સાથે કસુંબા પીધા. રામા ખાચરની દીકરીને પરણાવી ભોકાવાળો મુજાસર ગયો. મિત્રો, વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને અમારા આવા જ નવા વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you.